હલો ગાઈસ, તો આજે હે ને બધાને વહેલું ઉઠવું, બધાને. ધ્રુવભાઈને અત્યારે ટ્યુશન જવાનું થયું. પછી સાડા પાંચ વાગે ટ્યુશન હતું, આ લોકો કીધું નહીં, મોડું થઈ ગયું. ધ્રુવભાઈ ના થયો વગર જાય ને આપણે પાણી બાણી ગરમ કરીએ. શું કીધું હે
શેટર પહેરીને કરજો. હોશિયારી કરી. લાલ શેટર પહેરી લેવાનું.
શું સ્વેટર પહેરશું. તો આવું છે બધું ગાઈસ.
ફૂલદાર.
આજ રવિવાર હતો, મેં કીધું આરામ રહેવાનો આ બધાને, આપણે તો જવાનું જ હોય છે. મારી કંઈક તબિયત તમે જોઈ જ ને બ્લોકમાં, એવું જ છે બધું. તો હવે આને ચૂલો ચાલુ કરવાનો છે ગરમ પાણીનો, જોઈ શકો છો શિયાળાનો ટાઈમ. ધ્રુવભાઈને જવાનું છે, બાઇક ચાલુ કરે છે ને, આવું છે બધું. સવાર સવારમાં જ બધાને ઉઠાડી દીધા. રવિવાર હતો, હું કીધું આરામ. ધ્રુવભાઈ ઉપડે બાઇક ચાલુ કરે, ઉપડી ગયો. સવાર સવારમાં ફોન આવ્યો, હા ટ્યુશન. ચલો ત્યારે આપણે ચૂલો બૂલો કરીએ ને મેડમ મેડમનું બધાને ગરમ પાણી કરી દઈએ. લીધું છે આપણે અને થઈ જઈએ તૈયાર. અને આ લોકો જો હતા કાલે આને જે બ્લોક બનાવ્યો હતો ને એ જોવે છે ત્યાં લોકો. તો ચલો ત્યારે આપણે નાહી ધોઈ થઈ જઈએ તૈયાર. ગાઈસ, તો થઈ ગયા છીએ આપણે નાહી ધોઈને તૈયાર. અને તબિયતમાં કેવું છે, દવા લઈ આવ્યા હતા પચાસ ટકા આમ થોડીક રાહત જેવું થઈ ગઈ છે. તો ચલો ત્યારે આપણે મહેમાનોને નાસ્તો દેવાનો છે અને આપણો નાસ્તો જે મેડમ બનાવે છે ને. અને ધ્રુવભાઈ તો અમારા આજે વહેલા ગયા હતા ટ્યુશને, એટલે હજી તો વળી વાર લાગશે, મોડા આવશે હજી. તો મહેમાન માટે હે ને નાસ્તો લાવવાનો હતો, તો કાલે જો લઈ આવ્યા તમે. અને કાલનો બ્લોગ છે કૃપાલીબેને બનાવ્યો છે, તો જરાક સપોર્ટ આપજો એમને, લાઈક કરજો. અને હમણાં ઉઠ્યા હતા વળી પાછું સૂઈ ગયા. તો આપણે હેને મહેમાનને નાસ્તો દઈને આવીએ. તો હે ને હું સૂર્યદાદાને જળ ચડાવતો હતો અને મહેમાનનો નાસ્તો લઈને આવ્યો ને આ ભાઈ મને બીવરાઈ દીધો પાછળથી. જો સવારમાં આ ભાઈને હે ને હવે ઓલું શું કહેવાય ટ્યુશનમાં રેપ, હા બોર્ડની તૈયારી કરે છે.
બોર્ડની તૈયારી.
હવે રે હોય તું હકડો રે, લે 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 ગબડ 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 તું તો બસ તો બનાવે. મહેમાનો રાહ જોવે મારે. અલ્લા યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે હેને આવી ગયા છીએ આજે મહેમાનો નાસ્તો દેવા. કાલ કૃપાલીબેન આવ્યા હતા, તો આજે આપણે દઈ દીધો છે. અને ચલો આપણે પણ નાસ્તો એટલે કરી લઈએ, કેમ કે આપણે હમણાં તબિયત બહુ બગડી ગઈ હતી, તો આજે થોડુંક મોડું થઈ ગયું. ચલો ત્યારે હવે નીચે જોઈએ, ધ્રુવભાઈ આવી ગયા છે તો કેટલો કકરાટ ચાલે ઘરમાં જોવો તમે.
સાડા વાગે ટ્યુશન કરજો.
मैं स्नैक टाइम के लिए टेंट तैयार कर रही हूँ जिसके लिए मैं बहुत एक्साइटेड हूँ।
ચાલુ થઈ ગયો કકરાટ. તો હા ને મહેમાન નાસ્તો દઈને આવી ગયા ને આપણો નાસ્તો હવે થઈ ગયો છે તૈયાર. ચલો ત્યારે મેડમ આપી દે. અને હલકું ખાવાનું કીધું ડૉક્ટર, દાળ ભાત પૌવા બટાકા ને એવું. એને આપણે નાસ્તો આવી ગયો પૌવા બટાકા અને ચા. ચા મારે નથી પી પણ ચા બની ગઈ તો પી નાખીએ. ધ્રુવભાઈએ નાસ્તો કરે ને ના તો એ અગર અને કેકડાબેન સૂઈ ગયા છે. અને આપણે આજે હે ને રવિવાર છે તોય આજે દોડવાનું આજથી ચાલુ થઈ ગયું. આપણે એક દાડો આરામ હરખો નહીં મળ્યો. ચલો ત્યારે મળીએ તમને. તો આવી ગયા છીએ આપણે હે ને દુકાન આવી ગયા છીએ. તો બધું ગોઠવવાનું પડ્યું હે, બધું જ ગોઠવવાનું હે. એક દાડો બીમાર પડી ગયા બધું ડેરી જો છે. હવે આ બધું ગોઠવી મસ્ત મજાનું માતાજીના દીવા કરવાના, એટલે રોજ કરવાના જ હોય, આજે રવિવાર છે એટલે હાર બાર માતાજીને ચડાવી માતાજીનું નામ લઈને કામ કરીએ ચાલુ. જય માતાજી. ચાલો ગાઈસ, તો આપણે હે ને નીકળી ગયા છીએ મા ચામુંડાના દર્શન કરવા અને ધ્રુવભાઈને દુકાન બેસાડી દીધા છે અને આપણે નીકળી ગયા છીએ. તો માતાજીના દર્શન કરી લીધા છે અને હવે હે ને દાન પણ કરી લીધે. તો ગાડી ભલે પડી હોય આપણી અહીં, આપણે ચાલતું જવાનું છે. આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ ઘરે, એટલે કે દુકાને. દુકાને જઈએ હવે. ધ્રુવભાઈ એકલા હે તો જઈએ. ચલો ગાઈસ, તો આ મેડમને એટલે કે આ દેશી બૈરાઓને જવું છે ડીમાર્ટમાં. આજે રવિવાર છે તો કે ક્યાંક લઈ જાઓ. તો મેં કીધું ચલો ત્યારે ધ્રુવભાઈ તમે અહીંયા બેહો અને અમે જઈએ આ લોકોને લઈને ડીમાર્ટમાં. મારે આ રવિવાર હોય એટલે આવું ને આવું હોય જો દોડવા.
એટલે તો
તો ભાઈ આ લોકોને ને ઘરે કકરાટ હોય તો અહીંયા હોય. બોલો
આ રહ્યું.
કલર પિંક મારી મારતો દાદા થશે જશે નહીં.
નહીં થાય પણ
શું નહીં થાય? એક ફાટી જલ્દી જશે.
કેટલા સારું છે,
રાઈટ, આમાં નહીં લખેલું.
અંદર જ આવે લખેલું હોય જ લે, અંદર કાગળ હોય જ. ચાર કલાક પછી બહાર નીકળ્યા. બોલો ચાર કલાક થયા ત્યારે ડીમાર્ટમાંથી બહાર નીકળ્યા. જો એ આખી લારી ભરી નાખી એ લોકો.
બધું આવી તો ગયું ને, બધું આવી તો ગયું.
હે શું થાકી ગયો આ લોકોને ડીમાર્ટમાં ખરીદી કરાવીને લાયા. અને હવે છે ને હું તો બધું લીધું, હવે અહીં કે છે તમે આ ઉપાડો તો, આ ઉપાડો તો, હવે ઉપાડી લો.
એ ગયું જો, ખુલ્લું જ હતું.
જો છે
હવે મને તો આ
શું ખુલ્લું? તો ખુલ્લું જ હતું ને.
અંદર ખાઈ ઠેલી
બોલો હવે આ બધું ઉચકવાનું એ મારે. બોલો
અડધું વાયર ખાઈ ગયું.
ગાય તો હે ને હું ગયો તો પેલા તો મંદિરે, મંદિરેથી દુકાન, દુકાનથી આ લોકોને ખરીદી કરવાની હતી, તો ખરીદી બરીદી કરીને આવ્યા છીએ.
લો,
તો હવે હે ને જમવાનું હવે બનવાનું છે, કેમ કે આયા અમે મોડા બે વાગી ગયા, તો ત્યાં સુધી થોડી સી પેટ પૂજા કરી લઈએ, એટલે કે કેડબરી ખાઈ લઈએ અને પેલું થોડુંક વઘારેલા ભાત બનાવી દે.
ખોલ દો,
તો દહીં પડી હોય ને? હા બસ, તો ચાલ ચાલશે, થઈ ગયું કામ. બનાવી નાખે ને ભાત ને બધું.
ખોલી દઈએ પપ્પાને.
અને અઢી વાગ્યા, જોઈ શકો છો. તો મસ્ત મજાનું ખાઈ લઈએ અને દહીં છે એટલે ભાતમાં દહીં નાખીને મસ્ત મજાનું હોય છે કે આખું ફેમિલી જોડે બેસીને ખાઈએ છે. કેમ કે ભાઈ સ્કૂલ ચાલુ થઈ જાય છે સોમવારથી, તો કૃપાલીબેન બપોર નહીં હોતા, આ ભાઈ હોય છે ત્યારે આ ના હોય અને આ કામમાં પડ્યા હોય અને આજે બધા એને એક ભેગા બેઠા છે જો તો રવિવારના. તો હલો ગાઈસ, તો મારે હે ને જવાનું છે ધ્રુવભાઈને અહીં બિહાર દઈએ આપણે. ઝાડો નખાવા જાવ, પેટમાં દુખતું હતું, તો આ મેડમને આપણે લઈ જઈએ, બરોબર.
મોબાઈલ લાઈ પાહી મોબાઈલ નહીં લાવ.
તો હલો ગાઈસ, તો દુકાન કરવાનું બંધ કરવાનો ટાઈમ થઈ ગયો હે અને કૃપાલીબેન તો રમે રહ્યા તો બોલાવાની હે. ઓય કેકડે ચલો, તો રવિવાર છે તો રમે રે. શું કહો ભાવેશભાઈ, કેવું? ઓ મોજ મોજ. તો હાલો ગાઈસ, તો દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે અને મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે.
નહીં મળતા.
તો આને તો એની બેન બાયડીના કામમાં અંત નહીં થાય. આ ઘરે આવીએ ને લા બહુ પ્રોબ્લેમ. હું પાછ જ્યારે વહેલો આવું ત્યારે જ કકરાટ હોય એવું થાય કે મગ લે એમ. તો મગ હે ને અહીંયા જ કંઈક હશે આટલા મગ લેવાનો, મગ મગ જ નહીં લે કે લીધા જ નતા.
લીધા હતા.
હા તો બરોબર, કઈ મળ્યા મળ્યા મગ મગ.
હંતાડી રાખે હે તો બધી વસ્તુ.
શાંતિ રાખ છે.
પોતે લીધો પણ ના મળ્યું.
તો હંતાડી કોણ કે?
આવું છે બોલો, આ ઘરમાં રાડા રાડ બહુ હોય છે.
હવે ઊભી થઈ ગઈ તો એક ચમચી એ લેતી આવજે.
ઓય ચમચી લઈ આય.
ચમચી, કેમ કે આમ મિક્સ કરવા છો
ઓ ભાઈ જલ્દી કરો, ભૂખ લાગી છે જોરદાર. તો ભાઈ આ મગ હે ને, મગ આની અંદર નાખી દઈશું આપણે વઘારેલા, એટલે મસ્ત મજાનું જમવાનું થઈ જાય છે.
એટલે આમ હેલ્ધી લાગે.
તો આજે મેં નહોતું કીધું તમને બપોરે કે રવિવાર હોય ને ત્યારે આ બધા ભેગા જોજો.
છે કેકડા બેન બધા. બાકી તો હે ને આ ભી રાતે ટ્યુશન જાય, હું મોડો આવું તો આ હુઈ જાય ને એવું બધું હોય, પણ ફેમિલી જોડે મજા આવે જમવાની. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અને મળીએ તમને કાલે સવારે. જય માતાજી.